કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 12 સાયન્સ ગણિત, આજે આપણે ચેપ્ટર 9 એના થોડા પોઈન્ટનું ડિસ્કશન કરીશું. ચેપ્ટર 9 બોર્ડની એક્ઝામમાં 8 માર્કનું ચેપ્ટર આવશે. બોર્ડની એક્ઝામમાં ચેપ્ટર જે છે તમારું 8 માર્કનું ચેપ્ટર છે. એમાં એમસીક્યુ 4 માર્ક્સના અને 4 માર્કનો એક દાખલો ફરજિયાતમાં આવશે. 4 માર્ક એમસીક્યુના અને 4 માર્કનો એક દાખલો. 2 ગુણનો એક દાખલો તમને ઓપ્શનમાં આવશે. 2 ગુણનો એક દાખલો ઓપ્શનમાં જશે. એટલે આ રીતે બોર્ડની એક્ઝામમાં આપણે 8 માર્કનું આ ચેપ્ટર છે. 4 માર્ક માટે મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. એના અગત્યના પ્રશ્નો જે છે આ પ્રમાણેના એના અગત્યના પ્રશ્નો છે, તેનો સ્ક્રીનશોટ લઈ લો. ખાસ એમાં 9.4 જે સ્વાધ્યાય છે એ અને સ્વાધ્યાય 9ના જે એક્ઝામ્પલ આવશે એ બોર્ડની એક્ઝામમાં 4 માર્ક માટે આઈએમપી. કયા ઉદાહરણ પણ આઈએમપી છે એનું પણ આ લિસ્ટ છે. એટલે આઈએમપી દાખલાઓનો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે એમાંથી અમુક દાખલાઓ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. જે પહેલી જ રીત છે મોસ્ટ આઈએમપી, એમાંથી એકાદ દાખલો ગણીએ આપણે. બેંકમાં 9.3ની રીત છે. બેંકમાં રાખેલ મુદ્દલ વાર્ષિક આર ટકાના દરે સતત વધી રહ્યું છે. જો 10 વર્ષમાં મૂકેલા રૂપિયા 100 બમણા થાય તો આરની કિંમત શોધો. તો સૌ પ્રથમ સમય ટી અને બેંકમાં રાખેલ રૂપિયા આપણે ધારી લઈશું મુદ્દલ, કે ધારો કે ટી સમયે બેંકમાં મૂકેલા રૂપિયા પી છે અથવા મુદ્દલ પી છે. તો જો આપ્યું શું આપણને? બેંકમાં રાખેલ રૂપિયા એના વધવાનો દર આર ટકાના દરે વધે છે. તો કોના આર ટકા હોય? તો મુદ્દલના આર ટકા. મુદ્દલના આર ટકા એટલે પીઆર અપોન 100. સમીકરણને ઉકેલીશું આપણે, વિકલ સમીકરણને. તો પી નીચે લઈશું આપણે, આર અપોન 100 એઝ it is, DT પેલી બાજુ જશે. આર અને ટી વાળા પદો અલગ પડી ગયા. બંને બાજુ સંકલન. વન અપોન પીનું સંકલન થશે લોગ પી, આર અપોન 100 અચળ, વનનું ઇન્ટિગ્રેશન ટી, અચળ સી. આ આપણું મેઇન સમીકરણ થયું. અચળ સી શોધીશું સૌ પ્રથમ આપણે. તો જો શું આપ્યું કે 10 વર્ષમાં બેંકમાં મૂકેલા રૂપિયા 100 બમણા થાય છે. એનો મતલબ શરૂઆતમાં ટી બરાબર 0 સમયે બેંકમાં 100 રૂપિયા મૂકેલા હશે. બેંકમાં મૂકેલા રૂપિયા 100 બમણા થાય છે, એટલે શરૂઆતમાં બેંકમાં 100 રૂપિયા મૂકેલા હશે. આ કિંમતો સમીકરણ એકમાં મૂકી દઈએ. પીની જગ્યાએ મૂકીશું આપણે 100, ટીની જગ્યાએ 0 અને સી, એટલે સી બરાબર થઈ જશે લોગ 100. આ જે સી મળ્યો એ સમીકરણ નંબર એકમાં મૂકી દો. લોગ પી બરાબર આર અપોન 100 ઇન્ટુ ટી પ્લસ સીની કિંમત મળી આપણને લોગ 100. સીની કિંમત મળી ગઈ લોગ 100. હવે 10 વર્ષમાં બેંકમાં મૂકેલા રૂપિયા 100 બમણા થતા હોય તો આર શોધો. એટલે સમય ટી આપી દીધો 10, બેંકમાં મૂકેલા રૂપિયા 100 બમણા થાય છે એટલે પી બરાબર 200. એ બંને કિંમત આમાં મૂકી દો. પીની જગ્યાએ મૂકીશું 200, ટીની જગ્યાએ 10, એટલે આર અપોન 100 ઇન્ટુ 10 અને આ લોગ 100. લોગ 100 ધીમે ધીમે આરનું સૂત્રણ કરતા બનાવીશું. એક જીરો કેન્સલ, લોગ 100 આ બાજુ, લોગ 200 માઇનસ લોગ 100, લોગની અંદર બાદ બાકી, બંને ભેગા કરો, ભાગાકાર. 200 અપોન 100 થઈ જશે 2. અહીંયા વધશે આર અપોન 10. તો આર બરાબર 10 ગુણ્યા લોગ ટુ બેઝમાં ઈ. જો એમને લોગ ટુ બેઝ ઈનું મૂલ્ય આપ્યું હોય તો મૂકવાનું. જો લોગ ટુ બેઝમાં ઈ એનું મૂલ્ય તમને આપી દીધું 0.6931 into 10 6.931, એટલે આ તમને આરની વેલ્યુ મળી ગઈ. એટલે આ રીતના જે દાખલા છે એ બોર્ડની એક્ઝામ માટે આઈએમપી છે. નેક્સ્ટ જોઈએ, 9.4 જે આપણું સ્વાધ્યાય છે એની રીત છે આ.
સમીકરણ સંહતિ તમને આપી દીધી. એક્સ બરાબર 1 અને વાય બરાબર પાઈ બાય 4 માટે આનો વિશિષ્ટ ઉકેલ શોધો. સ્વાધ્યાય 9.4ની રીત છે. સૌ પ્રથમ આમાં આપણે ડીવાય બાય ડીએક્સને સૂત્રનો કર્તા બનાવીશું, ડીવાય બાય ડીએક્સને. તો આ જે ડીવાય વાળું પદ છે પેલી બાજુ લઈ લઈએ, તો x into sine square y upon x minus y dx એમના એમ રહેશે. એક્સ ડીવાય પ્લસ છે, પેલી બાજુ જાય માઇનસ, ડીએક્સ આ બાજુ અને માઇનસ એક્સ આ બાજુ, એટલે ડીવાય બાય ડીએક્સનું મૂલ્ય તમને મળી જશે. ડીએક્સ પેલી બાજુ જશે, માઇનસ એક્સ આ બાજુ છેદમાં જશે. આ તમને ડીવાય બાય ડીએક્સ મળી ગયો. આમાં વાય અપોન એક્સ આપણે વી ધારીશું. વાય અપોન એક્સ વી ધારતા રકમ જો વાય અપોન એક્સ સ્વરૂપમાં છે, એટલે વાય બરાબર થઈ જશે વી ઇન્ટુ એક્સ. એક્સ પ્રત્યે વિકલન કરો એનું, વાયનું વિકલન ડીવાય બાય ડીએક્સ, વી મૂકો એક્સનું વન, એક્સ મૂકો વીનું ડીવી બાય ડીએક્સ. બંને મૂલ્ય અંદર મૂકી દઈશું સમીકરણમાં. ડીવાય બાય ડીએક્સની જગ્યાએ v plus x into dv by dx, minus એમનો એમ, એક્સ એમનો એમ, વાયની વેલ્યુ મૂકીશું અંદર v x, y v x upon x, x cancel, એ થઈ જશે સાઇન સ્ક્વેર વી, વાયની જગ્યાએ વી એક્સ અને છેદમાં એક્સ. અંશમાંથી એક્સ કોમન આવશે અને એ એક્સ ઉપર નીચે કેન્સલ થઈ જશે, તો વધશે શું? એલએચએસમાં v into v plus x into dv by dx. આરએચએસમાં જો એક્સ કોમન આવી ગયા અને એક્સ કેન્સલ થઈ જશે ઉપર, માઇનસ અંદર લઈ લો, તો minus sine square v, sine square v plus છે માઇનસ થશે અને વી માઇનસ છે પ્લસ થશે, plus v plus v cancel. હવે 9.3 વાળી રીત થઈ જશે. વી અને એક્સ વાળા પદો અલગ પાડીશું. જો સાઇન સ્ક્વેર વી છેદમાં જશે, સાઇન સ્ક્વેર વી છેદમાં, ડીએક્સ અને એક્સ પેલી બાજુ, એક્સ અને વી વાળા પદ અલગ પડી ગયા, બંને બાજુ સંકલન વન અપોન સાઇન સ્ક્વેર. ધોરણ 10 પ્રમાણે આપણે લખીશું કોસેક સ્ક્વેર. હવે બંનેનું સંકલન કરી દઈએ. કોસેક સ્ક્વેરનું સંકલન થશે માઇનસ કોટ, વન અપોન એક્સનું લોગ એક્સ. પછી તમે સી લખો તો બી ચાલશે અને માઇનસ સી લખશો તો પણ ચાલશે, કારણ કે જો આ બંનેનો માઇનસ કોમન આવી જશે, એટલે આપણે સીની જગ્યાએ માઇનસ સી લખ્યા. બંને બાજુ માઇનસ વડે ગુણતા, બંને બાજુ માઇનસ વડે ગુણતા એટલે સી થઈ જશે પ્લસ. આ જે મળ્યો એને વ્યાપક ઉકેલ કહીશું અને જ્યાં સી સ્વૈર અચળ છે. હવે એમાં તમને જે એક્સ અને વાયનું મૂલ્ય આપ્યું એ અંદર મૂકી દઈએ. એક્સની જગ્યાએ વન મૂકીશું, એક્સની જગ્યાએ વન અને વાયની જગ્યાએ પાઈ બાય ફોર મૂકીશું. હજુ અહીંયા વી હતા આપણી જોડે, અહીંયા આવશે વી, વીની વેલ્યુ મૂકીશું વાય અપોન એક્સ, બરાબર? અહીંયા કોસેક સ્ક્વેર વી હતા એટલે કોટ વી થશે. વી અને એક્સનું વેલ્યુ મૂકો, v pi by four, x one, એટલે આ થઈ જશે પાઈ બાય ફોર. એક્સની વેલ્યુ આપી વન, Log one zero, cot pi by four one, સીની વેલ્યુ વન થઈ જશે. સી વન મૂકી દો અંદર, સીની વેલ્યુ વન મૂકી દો એટલે આન્સર મળશે કોટ વાય અપોન એક્સ બરાબર લોગ એક્સ પ્લસ વન. આ તમને આન્સર મળી ગયો. આમાં એક્સ્ટ્રા એવું પણ કરી શકાય, વનની જગ્યાએ લોગ ઈ લખો વનની જગ્યાએ અને લોગની અંદર સરવાળો, બંનેને ભેગા કરો તો ગુણાકાર. આ રીતે પણ એક્સ્ટ્રા થોડી ગણતરી કરી શકાય, જે સમીકરણનો વિશિષ્ટ ઉકેલ છે. એટલે આ રીતના દાખલા બોર્ડની એક્ઝામમાં 4 માર્ક માટે આઈએમપી, વાય અપોન એક્સ વી ધારવાના. નેક્સ્ટ જોઈએ આપણે એમાં લાસ્ટ જે આની રીત છે, એક્સ લોગ એક્સ સુરેખ વિકલ સમીકરણની રીત. X log x dy by dx બરાબર પ્લસ વાય બરાબર two upon x log x. આનો ઉકેલ શોધો. સુરેખ વિકલ સમીકરણવાળી રીત, ડીવાય બાય ડીએક્સનો સહગુણક વન કરવો પડશે. એટલે જે આ x into dy by dx છે એના વડે આપણે બધાને ભાગીશું, ડીવાય બાય ડીએક્સનો સહગુણક વન કરવા. તો અહીંયા થઈ જશે dy by dx y upon x log x અને આને એક્સ અને લોગ એક્સ વડે ભાગશું એટલે લોગ એક્સ કટ થઈ જશે, two upon x square. Original સમીકરણ જોડે સરખાવો તો પીએક્સ થશે વાયનો ગુણક, વાયનો ગુણક પીએક્સ. પછી આપણે સંકલ્યકારક અવયવ શોધતા હતા. સંકલ્યકારક અવયવ શોધવાની રીત 1 માર્કના એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી. એટલે સંકલ્યકારક અવયવ e raise to px dx, પીએક્સની value મૂકી દઈએ અંદર, one upon x into log x અને ડીએક્સ. અંશ અને છેદને એક્સ વડે ભાગો તો ઉપર વન અપોન એક્સ થઈ જશે અને નીચે લોગ એક્સ. છેદનું વિકલન અંશમાં, એટલે લોગ મોડ છેદ, લોગ લોગ એક્સ થઈ જશે એનું સંકલન. આધારમાં કશું જ નહીં એટલે ઈ, એટલે આ મળી ગયો લોગ એક્સ. સંકલ્યકારક અવયવ તમને મળી ગયો લોગ એક્સ. જો આપણે જગ્યા જોઈશે એટલે કાઢી નાખીએ. સંકલ્યકારક અવયવ લોગ એક્સ મળી ગયો, એટલે લોગ એક્સ વડે આખી રકમને ગુણવી પડશે. એ પહેલાં જે પેલું પ્રમાણિત સ્વરૂપ હતું એ લાવવું પડશે. એક્સ લોગ એક્સ વડે બધાને ભાગી દો. એક્સ અને લોગ એક્સ વડે બધાને ભાગશો તો આ રીતે રકમ મળશે. આપણને સંકલ્યકારક અવયવ લોગ એક્સ મળ્યો હતો, તો લોગ એક્સ વડે બધાને ગુણતા log x dy by dx, આને લોગ એક્સ વડે ગુણીશું તો લોગ એક્સ છેદમાંથી કેન્સલ, આને પણ લોગ એક્સ વડે ગુણીશું એલએચએસ છે, બે પદનું વિકલન થશે તો ડી બાય ડીએક્સ વાય અને સંકલ્યકારક અવયવ. સંકલ્યકારક અવયવ હતો આપણી જોડે લોગ એક્સ. ટુ આગળ લઈ લઈશું, લોગ એક્સ ઇન્ટુ એક્સની બે ઘાત ઉપર લઈ લો, માઇનસ બે ઘાત. બંને બાજુ હવે સંકલન કરતા, બંને બાજુ સંકલન કરતા એલએચએસમાં વિકલન અને સંકલન એકબીજાની પૂરક ક્રિયા કેન્સલ થઈ જશે. ટુ અચળ બહાર જશે અને આમાં યુવી વાળી રીત, ખંડશઃ સંકલનની રીત થશે. Log L I A T અને ઈ, એમાં એલ છે એક્સ એ કરતાં આગળ આવશે, લોગ છે એલમાં આવશે, એક્સની માઇનસ બે એમાં આવશે, એટલે આ યુ બનશે અને આ બનશે વી. ચલો, યુવી વાળા સૂત્રનો ઉપયોગ કરીશું. યુ મૂકો, વીનું ઇન્ટિગ્રેશન, સૂત્રનો માઇનસ ડી બાય ડીએક્સ યુનું વિકલન, વીનું ઇન્ટિગ્રેશન અને આનો જે જવાબ મળશે એનું ફરી આપણે ઇન્ટિગ્રેશન કરીશું. ચલો, લોગ એક્સ એમનો એમ, એક્સની માઇનસ બે એનું ઇન્ટિગ્રેશન, ઘાતમાં એકનો વધારો, નીચે એની એ ઘાત. અહીંયા લોગ એક્સનું વિકલન વન અપોન એક્સ, એક્સની માઇનસ બેનું ઇન્ટિગ્રેશન, ઘાતમાં એકનો વધારો, નીચે એની એ ઘાત. ત્યાં ઇન્ટિગ્રેશન કરીશું આપણે. માઇનસ ઉપર લઈ લઈએ એટલે માઇનસ લોગ એક્સ, એક્સની માઇનસ વન છેદમાં જશે પ્લસ વન, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ફરી એક્સ ઉપર લઈ લો એટલે એક્સની માઇનસ બે અને ડીએક્સ. ફરી એક્સની માઇનસ બેનું આપણે ઇન્ટિગ્રેશન કરીશું. પેલો વાય લોગ એક્સ એલએચએસમાં એમનો એમ જ રહેશે, two into minus log x by two પણ એમના એમ રહેશે, લોગ એક્સ બાય એક્સ. અહીંયા એક્સની માઇનસ બેનું ઇન્ટિગ્રેશન, ફરી ઘાતમાં એકનો વધારો, નીચે એની એ ઘાત પ્લસ સી. માઇનસ વચ્ચે લઈ લો, માઇનસ અને એક્સની માઇનસ વન છેદમાં જશે એટલે પ્લસ વન. આ તમને એનો આન્સર મળી ગયો. આમ નામ રાખશો તો બી ચાલશે અને બંનેમાંથી minus one upon x common એ પણ કાઢી શકાય. એટલે આ પણ 2 માર્ક માટે આઈએમપી રીત છે અને એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી રીત. સંકલ્યકારક અવયવ જે શોધ્યો તો આપણે e raise to px dx, એની મદદથી જે સંકલ્યકારક અવયવ શોધ્યો તો એ મોસ્ટ આઈએમપી, પ્લસ સ્વાધ્યાય 9.1 કક્ષા અને પરિમાણ શોધો એ પણ ગુજકેટ અને બોર્ડ બંને માટે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. તો આ આપણું ચેપ્ટર 9 અહીંયા પૂર્ણ થાય છે. તો નેક્સ્ટ આગળ તમે ગીતાનો શ્લોક જે છે એ જે લાસ્ટમાં મૂકેલો છે એ ધ્યાનથી જુઓ અને તમારા જીવનમાં ઉતારવા પ્રયત્ન કરશો તો તમને ઘણો ફાયદો થશે.